ડીસા તાલુકામાં ખેડૂતોના હિત માટે બનેલી દી તાલુકા ખરીદ વેચાણ સંઘ લીની ચૂંટણી જાહેર થઈ હતી, જેમાં ફોર્મ ભરવાના છેલ્લા દિવસે 11 ડિરેક્ટરો માટે 50 ઉમેદવારી પત્ર ભરાયા હતો. જોકે બાદમાં તમામ ફોર્મની ચકાસણી ડીસા નાયબ કલેક્ટર કચેરી ખાતે ચૂંટણી અધિકારી નેહા પંચાલની હાજરીમાં યોજાઈ હતી. તે દરમિયાન ખાસ કરીને શેર ભંડોળ અને ટર્નઓવરની બાબતે પેટા કાયદા સાથે સુસંગત ન થતા 40 ફોર્મ રદ કરવામાં આવ્યા હતા, જ્યારે માત્ર 10 ફોર્મ જ માન્ય રહ્યા હતા. આમ 11 ડિરેક્ટરો માટે યોજાનાર ચૂંટણીમાં 10 ફોર્મ માન્ય રહેતા તમામ 10 ડિરેક્ટરો બિનહરીફ થઈ ગયા છે અને એક બેઠક ખાલી રહી છે. ડીસા તાલુકા સંઘનો વિવાદ હાલ નામદાર કોર્ટમાં ચાલે છે, જેમાં પેટા કાયદા બાબત ચૂંટણી અધિકારી સામે અને અગાઉ થયેલ ફરિયાદમાં નામ ઉમેરવા સહિતની મેટર ચાલી રહી છે. જોકે આ મેટરનો ચુકાદો સોમવારે આવનાર છે, ત્યારે કેટલાક લોકો ન્યાયતંત્ર પર ભરોસો રાખીને બેઠેલા છે.
ટોટલ 50 ફોર્મ ભરાયેલા હતા, એની સ્ક્રુટિની આજે હતી. એ સ્ક્રુટિની બાદ 40 અમાન્ય અને 10 માન્ય રહ્યા છે અને માન્ય ઉમેદવારોની યાદી આજે જાહેર કરવામાં આવેલી છે.
તો ભાઈ, ઇલેક્શન થવાનું.
25 તારીખ, હજી 25 તારીખ સુધી ઉમેદવારી ફોર્મ પરત ખેંચવાનું પ્રોસેસ ચાલુ છે. આફ્ટર ઉમેદવારી ફોર્મ પરત ખેંચવાના દિવસો પત્યા પછી ડિક્લેર રિઝલ્ટ કરવામાં આવશે.